આજરોજ જૂનાગઢ વિધાનસભા બેઠકને લઈને ભાજપની સેન્સ યોજાઈ, જ્યારે સેન્સન વર્તમાનમાં સાંસદ રાજેશ ચુડાસમાને રિપીટ થવા માંગ ઉઠી. જોકે ચીમનભાઈ છાપરિયાનું મોટું નિવેદન જૂનાગઢની 7 બેઠકો અને ખેડૂતોને પાટીદારોની નારાજગીના કારણે હાર્યા. જ્યારે લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે કવાયત તેજ કરી, જ્યારે જૂનાગઢ લોકસભાને લઈને ભાજપ મુરતિયા શોધી રહી છે. જ્યારે અંતર્ગત આજે ગીર સોમનાથમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જ્યારે ગીર સોમનાથ ખાતે ઉના અને કોડીનાર વિધાનસભામાં આવતા કાર્યકર્તાઓને તેઓ નેતાઓ સેન્સને લેવાય સેન્સના તમામ નેતાઓને કાર્યકર્તાઓને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાને રિપીટ કરવા માનગ કરી હતી ને જોકે રાજેશ ચુડાસમાને ટિકિટ ગીર સોમનાથમાંથી કોઈ નવું નામ આગળ આવ્યું ન હતું. જ્યારે ગીર સોમનાથ ખાતે સેન્સ લેવામાં આવેલા નિરીક્ષણ ચીમનભાઈ છાપરિયાના મતે જૂનાગઢમાં ફરી બેઠકમાંથી ભાજપ કબજે કરશે અને જો ગત વિધાનસભામાંથી જૂનાગઢ લોકસભામાં આવતા તમામ 7 વિધાનસભા કોંગ્રેસે કબજે કરી હતી. જેને સવાલના જવાબ ચીમનભાઈ છાપરિયાએ કહ્યું હતું કે ખેડૂતોની નારાજગી અને પાટીદાર આંદોલનના કારણે અમે હાર્યા અને હવે બંને પ્રશ્નોને સોલ્વ થવા જઈ રહ્યા છે. ત્યારે 10% અનામત આપ્યું અને ખેડૂતોને પ્રધાનમંત્રીએ સહાય આપી છે, જેના કારણે હવે લોકસભા જીતીશું. જ્યારે ગીર સોમનાથ જિલ્લા ખાતે જૂનાગઢ વિધાનસભાને લઈને ભાજપના સેન્સ વર્તમાનમાં સાંસદ રાજેશ ચુડાસમાને રિપીટ કરવા ઉઠવા માંગ ગીર સોમનાથમાંથી ન આવ્યું કોઈ નવું નામ. તાલાળા વિધાનસભા અંગે છાપરિયા સુપ્રીમોને હવાલે આપી વાત ના કરવાનું ટાળ્યું અને વિધાનસભામાં ખેડૂતો અને પાટીદારોની નારાજગીથી નુકસાનનું સ્વીકાર કર્યું હતું. જ્યારે એવા સમયે અમારા રિપોર્ટર તુલસી ચાવડા દ્વારા ખાસ કવરેજ કરવામાં આવ્યું હતું.
બેન હમણાં એકની કવિતા હારી બોલ્યા, તમે જોયું? કવિતા હારી બોલ્યા.
સોમનાથ જિલ્લામાં અત્યાર સુધીમાં અમારી સમક્ષ કોઈ નવી કોઈ મેં કીધું એ સિવાયની રજૂઆત આવી નથી.
ચીમનભાઈ, સરકારના પ્રતિનિધિ તરીકે જ્યારે આપ અહીંયા આવ્યા છો ત્યારે આ જિલ્લાની અંદર તાલાળામાં પણ એક તાજેતરની ઘટના છે, કોંગ્રેસના ધારાસભ્યને સસ્પેન્ડ કરવામાં આવે છે. એ ઘટનાની અંદર પણ ઘણા આક્ષેપો.
સીટમાં જુનાગઢ ખાતે 3 વિધાનસભાના કાર્યકર્તાને સાંભળવામાં આવ્યા છે અને વેરાવળની 4 વિધાનસભા સીટના કાર્યકર્તાને સાંભળવા માટે વેરાવળ ખાતેનું આયોજન કર્યું છે, જેમાં અત્યાર સુધીમાં 2 વિધાનસભાના કાર્યકર્તા અમારી સમક્ષ રજૂઆત કરેલ છે અને 2 વિધાનસભાને સાંભળવાની બાકી છે, જેમાં મોટાભાગના જુનાગઢ અને વેરાવળ વિધાનસભાની અંદર ઉના અને કોડીનાર અને જૂનાગઢમાંથી મોટાભાગના કાર્યકર્તાની રજૂઆત વર્તમાન એમપી રાજેશભાઈ ચુડાસમા છે એ રિપીટ થાય એવી લાગણી વ્યક્ત કરી છે અને બાકીના 7થી 8 જેટલા ઉમેદવારો જો રાજેશભાઈને રિપીટ ન થતા હોય તો અમારી પસંદગી પાર્ટી કરે એવી લાગણી વ્યક્ત કરી છે. એમાં ડૉક્ટર ડીપી ચીખલિયા હોય, પછી યોગીભાઈ પઢિયાર હોય, જ્યોતિબેન વાછાણી હોય, આવી રીતે મહેન્દ્રભાઈ મસરૂ છે, નીરુબેન કાંબલિયા છે, ગીતાબેન માલમ છે. આ રીતે લગભગ 8-9 જણા જે રજૂઆત અમારા સમક્ષ કરી છે કે રાજેશભાઈ જો રિપીટ ન થતા હોય તો અમારી પાર્ટી વિચારણા કરે. આ રીતની સેન્સની પ્રક્રિયા પૂર્ણ કરી. શ્રદ્ધા અને વિશ્વાસ છે.
સર, તો શું કારણ હતું કે આપણે વિધાનસભા બધી અહીંયાની ગુમાવવી પડી?
2017ની ચૂંટણીના અનેક પ્રશ્નો હશે, ક્યાંક અનામતનો ઇસ્યુ હતો, ક્યાંક ખેડૂતોના પ્રશ્નોની અફવાઓના કારણે નારાજગી હતી. આવા નાના મોટા પ્રશ્નોના કારણે 2017ની અંદર થોડી પરિસ્થિતિ ઊભી થયેલી હતી.
આ વખતે કઈ ગેરંટી કે નારાજગી નહીં હોય? આ વખતે કઈ રીતે નારાજગી નહીં હોય? શું સોલ્વ થયા છે પ્રશ્નો?
આ બધા જ પ્રશ્નો સોલ્વ થયા. 10% સુવર્ણ માટેની અનામતનો ઇસ્યુ હતો, એ ભારત સરકારે નિર્ણય કર્યો, જેના કારણે નારાજગી નથી. એ જ રીતે ખેડૂતોની ભારતીય જનતા પાર્ટીની સરકારે જે ખેડૂત હિત માટેના નિર્ણયો કર્યા છે, યોજનાઓ આપી છે, એ ભૂતકાળમાં કોંગ્રેસે ક્યારેય આપી ન હતી. પરંતુ જ્યારે ચૂંટણીઓ આવતી હોય અને અફવાઓ જોર કરતી હોય એમ ખેડૂતના મગજની અંદર એક ખેડૂતને વાતાવરણ એવું ઊભું કર્યું કે સરકારનો આટલી આટલી યોજનાનો લાભ નથી મળતો, એના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂત નારાજ હતા. વર્તમાન સમયની અંદર નરેન્દ્રભાઈએ ખેડૂત હિત માટે દરેક પરિવારને 6000 રૂપિયા મળે, એના બેંક એકાઉન્ટની અંદર રકમ જમા થાય એવો ઐતિહાસિક નિર્ણય કર્યો છે. એનો લાભ ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણની અંદર મળવાનો છે. ઉદાહરણ,
પણ ઘણા આક્ષેપો સરકાર પર થયા છે. શું આ ઘટના આગામી લોકસભાની ચૂંટણી ઉપર કઈ અસર કરે એવું માનો છો આપ?
તાલાળાની જે ઘટના છે એ ઘટના સુપ્રીમ કોર્ટના જજમેન્ટના આધારે એ ઘટના ઘટી છે. એમાં રાજ્ય સરકારનો કોઈ રોલ નથી. સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ હતું અને જજમેન્ટના આધાર ઉપર વિધાનસભાના અધ્યક્ષે આ નિર્ણય કરેલો છે અને એ નિર્ણય માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટના જજમેન્ટના આધારે કર્યો છે. એમાં હું એવું સ્પષ્ટ માનું છું કે આગામી વિધાનસભા લોકસભામાં એની કોઈ અસર નહીં જોવા મળે.
Thank you.